ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી ટોપિકની સાથે. તો આપણે લઈ લીધી છે આ 10 બ્રેડ લઈ લીધી છે, 1 કપ જેટલું આપણે દૂધ લઈ લીધું છે. તો હવે આને સારી રીતે આપણે કટિંગ કરી લેશું. હવે આ રીતે આને આપણે કટિંગ કરી નાખશું. બધી કોર છે એ આપણે કાઢી લેશે, એટલે આપણે આમાંથી બનાવવાના છે ગુલાબજાંબુ. તો આ કોર આપણે એમાંથી કાઢવી પડશે, કેમ કે તો પછી નકર વારવામાં ને એમાં આપણે એ કડક લાગશે. આ રીતે બધા પીસને આપણે કટ કરી લેશું. હવે આપણે આને સારી રીતે કટિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો 10 10 પીસને, અને આ રીતે આપણે બધાને કાઢી પણ લીધા છે. તો હવે કોઈ નાની બ્રેડ હોય છે, કોઈ મોટી બ્રેડ હોય છે, તો આપણે નાની સાઈઝ બ્રેડ લીધી છે, એટલે આપણે 10 બ્રેડ લીધી છે. અને આ પણ તમારે કોઈ નાસ્તામાં આપણે ઉપયોગ કરવો હોય તો આ પણ સરસ રીતે ઉપયોગ પૌવામાં ને એમાં નાખવો હોય તો તમારે સરસ રીતે ઉપયોગ થાય છે. હવે આ રીતે આપણે સરસ બધાને એના નાના નાના ટુકડા એવા કરી લેશી બ્રેડના. બધી બ્રેડને આ રીતે કટિંગ કરી લેવાની છે. અને જો મિક્સરમાં તમારે કરવું હોય તો પણ મિક્સરમાં થઈ શકે છે. હવે આપણે જોઈ શકીએ છીએ સારી રીતે એવો આપણે એને ભૂકો કરી નાખ્યો છે. અને હવે થોડું થોડું આપણે દૂધ એમાં ઉમેરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. હવે આપણે એને દૂધના મદદથી બાંધવાનો છે. તો આપણે 1 ચમચી નાખી દીધો છે એમાં, બીજી ચમચી જેમ જોશે એ પ્રમાણે આપણે એમાં એડ કરતા જઈશું. 4 ચમચી નાખી, 6 ચમચી નાખ્યું છે. હવે આપણે જોશે તો એ પ્રમાણે આપણે એમાં એડ કરશું. આ રીતે આપણે એને બધો ભેરો કરીને સરસ બાંધી લેવાનો છે લોટને. આપણે આ સારી રીતે લોટ બંધાઈ ગયો છે. આપણે 7 ચમચી દૂધ નાખ્યું છે અને ચમચી પણ આપણે જે દાળ ભાત ને એ ખાવામાં લેતા હોય એ જ ચમચીનો આપણે ઉપયોગ કર્યો છે. બાકીનું દૂધ બધું વધ્યું છે એ આપણે રાખી દેશી. અને હવે આપણે આને પણ 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં તેલ પણ સરસ ગરમ થઈ જાય અને આપણે આને રેસ્ટ આપી દઈશું. હવે આ રીતે આપણે આને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે આમાં તેલ પણ ગરમ કરવા મૂકી દેશી. તેલ પણ આપણે થોડોક જ ઉપયોગ કરવાનો છે. આપણે આટલું તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થઈ જાય અને ઓલાને રેસ્ટ આપ્યો છે, એનો રેસ્ટ થઈ જાય ત્યાં સુધીમાં આપણે ચાસણી પણ બનાવી લેશું. હવે આપણે ચાસણી માટે અમે એક લોયું મૂકી દીધું છે. તો આપણે એક વાટકી એમાં નાખી ખાંડ, એક વાટકી નાખી દઈશું પાણી.
હજી થોડુંક આપણે એમાં એડ કરી દઈશું પાણી. અને આપણે બહુ ચાસણી પણ નથી લેવાની અને બહુ ઓછી પણ નથી લેવાની. તો આપણે ગેસની ફ્લેમ કરી દઈશું વધારે દીધી છે અને હવે આપણે એમાં ચમચેથી એને ફેરવા રાખીશું. હવે આ રીતે આપણે આને આમને સખત હલાવ્યા જ રાખવાનું છે અને ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો આમાં ઉબાલ પણ આવવા માંડ્યો છે. અને ચાસણી આપણે એકદમ કડક પણ નથી લેવાની, એકદમ ઢીલી પણ નથી લેવાની, આવ આમ નોર્મલ જેવી લેવાની છે. આપણે હાથમાં જરાક ચિકાસ આવી જાય એ ટાઈપ લેવાની છે. હવે તમે જોઈ શકો છો સરસ ઉભરો આવવા માંડ્યો છે. તો આપણે હવે એને જોઈ લેશું. હવે તમે જોઈ શકો છો સરસ રીતે આપણે ચાસણી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું 3થી 3 એલચી જેવું નાખી દઈશું એમાં. એમાં સરસ સુગંધ આવે છે અને જો તમારે ભૂકો કરીને નાખવી હોય તો પણ નાખી શકો છો એમાં. અને હવે આપણે આને જોઈ લેશું. આવી રીતે આપણે લેવાનું. આવી રીતે આમ ચિકાસ જેવું જરાક રહીએ એટલે આપણે ચાસણી આવી ગઈ હોય તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ ને ઢાંકીને આપણે રાખી દઈશું. હવે આપણે આને આટલા ચાસણી ઉતારી ત્યાં લગી આપણે આને રેસ્ટ આપી દીધો હતો. તો હવે આપણે એમાં નાખી દઈશું 1 ચમચી દેશી ઘી અને પછી એને સારી રીતે આપણે એને મિક્સ કરી લેશું. એકદમ આપણે હથેળીની મદદથી એને કરવાનું છે આ રીતે, જેથી કરીને એમાં ગાંઠા પણ ન રહે અને સરસ થઈ જશે. આ તમે જોઈ શકો છો આપણે હથેળીના મદદથી સરસ રીતે એને એકદમ બૂંદી લીધો છે. આ રીતે આપણે એને બાંધી લેવાનો છે લોટને. હવે એને સારી રીતે ગોળ ગોળ આપણે એને હાથેથી વાળી લેશી. તમે જે બી સાઈડ આ રીતે આપણે આને ગોળ ગોળ સરસ રીતે વારી લેશી. આ તમે જોઈ શકો છો સરસ ક્યાંય આપણે ઓલું જરાય નથી થયું. હવે એ રીતે બધા વારી લેવાના છે નાના નાના. આ જોઈ શકો છો સરસ રીતે આપણે બધા જાંબુને વારી લીધા છે અને આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું. આપણે સાવ ધીરું જ રહેવું જોઈએ આ રીતે, જેથી કરી સરસ નાયકા ભેગા નગર બેસી જશે તરી. એટલા માટે આપણે આવું તેલ રાખવાનું છે, બહુ ગરમ પણ નહીં અને બહુ ઠંડુ પણ નહીં. અને એને હળવા હળવા હાથે જોઈ શકીએ છીએ સરસ એવો આપણે બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે આનામાંથી કાઢીને સીધા જ આપણે ચાસણીમાં નાખી દઈશું. ચાસણીને આપણે થોડીક પાછી ગરમ કરી લીધી છે. તો હવે આ રીતે બધાને આપણે એમાં એડ કરી દઈશું અને પછી ચમચાની મદદથી એમાં પણ આપણે ચાસણીને સરસ મિક્સ કરશું.
અને પાછા આપણે આને 5થી 10 મિનિટ માટે રહેવા દેશી અને ત્યાં સુધી ચાસણી પણ સરસ ઠંડી પડી જાય. આપણે ગેસને કરી દઈશું બંધ. હવે તમે જોઈ શકો છો, સરસ ચાસણીવાળા થઈ ગયા છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. તો હવે તમે જોઈ શકો છો, હવે આપણે આના 5થી 10 મિનિટ રહેવા દેશી, જેથી કરી ચાસણી સરસ એમાં લાગી જાય. આપણે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લેશે ચાસણીમાંથી બહાર. તમે જોઈ શકો છો કેવા સરસ પલળી ગયા છે. અને એક એક જેમ સરસ થોડુંક તરાઈ દે પછી આપણે બીજું ગુલાબજાંબુ નાખવાનું, જેથી કરીને બધા છૂટા ન પડી જાય. જો નકર તમે એક હારે નાખશો તો છૂટા પડી જશે. હવે તમે જોઈ શકો છો કેવું સરસ આમાં તમને દેખાતું હશે આ. તો હવે થોડીક એમાં નાખી દેશો હજી ચાસણી. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હજી થોડુંક ગરમ છે એટલે આપણે આને ભાંગી નહીં શકીએ. તમે જોઈ શકો છો, હજી આપણે થોડુંક એને ઠંડુ થવા દેવું પડશે. આ તમે જુઓ, સરસ રીતે એકદમ પોચા જેવા રૂ જેવા થઈ ગયા છે. અંદર પણ તમે જોઈ શકો છો.